જોરદાર તાળીઓથી બતાવીએ. અને બાપુ, તમને કોઈ સમયની મર્યાદા નથી, વધારે વધારે જેમ તમે વધુ બોલશો એમ અમને આનંદ થશે.
પણ સમાજને સમજવા, જોવા, મળવા એક લાભો મળે એટલા માટે ખાસ આવ્યો છે. અહીં હકુભાઈએ જે વાત કરી પરિવારની, એમાં ઘસારા નહીં પહોંચ્યા હોય એમ માનવાની જરૂર નથી. જેને જવા દેવાનું, let go. જે મોભ હોય એને ખીલા વધારે વાગે એમ ઘણું બધું સહન કરવું હોય, પણ એનો યશ એમના પડોશી જે હશે આજુબાજુ અને જે દીકરીઓ આ ઘરમાં આવ્યા હશે એના મા બાપ જે હશે એમના સંસ્કાર, એમની સોબત, નહીતર હરખું હાલે એમાં બીજા કોઈને બહુ રસ ન હોય, એમાં ક્યાંક ને ક્યાંક ગરબડમાં આવી જાય શકુની કોઈ ના કોઈ. તો પણ સારી રીતે પરિવાર, સંયુક્ત પરિવારનો સારો દાખલો એ આપણે કોશિશ કરીએ કે બને એટલું આપણે એમાં અનુકરવાની કોશિશ કરીએ. અહીં આવતા રસ્તામાં જાંબુડા આવ્યું, લાખાભાઈ ગઢવી હતા. મારા ખ્યાલથી એક વખત હકુભા આપને વાત બી થઈ હતી. મેં ગુજરાતમાં મહાગુજરાત ક્ષત્રિય સંઘ, બરોબર હાલશે એમાં સંભળાશે, 1977માં લગભગ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને અમે બધા સાબરમતીના તટમાં સમાજનું બહુ મોટું અધિવેશન, લાખેક લોકો બોલાવ્યા હતા. એમાં તનસિંહજી જે ડૉક્ટર Jadeja સાહેબના યુવક સંઘવાળા, એમને ઉદ્ઘાટન કરેલું. એ પાર્લામેન્ટમાં આપણી સાથે લોકસભામાં સભ્ય હતા તનસિંહજી, રાજસ્થાન બાડમેર. એ વખતે લાખાભાઈએ જે રૂપક પેશ કરેલું, કોઈ તળાવમાં દાખલો આપેલો, મને બહુ યાદ નથી આજે. ત્યારે મને થયું કે જે સમાજ માટે વર્ષો પહેલાં, 77 એટલે જેટલા વર્ષ થયા હોય એટલા, એ બળ આવ્યું છે, એનું પરિણામ મળ્યું. જે આશય હોઈ શકે, રાજકીય આશય પણ હોઈ શકે, પરંતુ સામાજિક આશય સૌથી પહેલાં હોય.
એ સંમેલન કર્યું. એ પહેલાં જુનાગઢમાં મેં 13 તાસરીનું સંમેલન કર્યું. 13 તાસરી, આહિર, મેર બધા જુનાગઢમાં. એટલે જે ક્ષત્રિય સમાજને બાકીનો સમાજ સારી અને ક્યાંક ખરાબ દ્રષ્ટિથી પણ મૂલવતા હોય છે, ને બધાને ક્ષત્રિય બનવાનું મન થતું હોય છે, પહેરવેશ, વ્યવહારે, વટમાં વગેરે વગેરે નકારાત્મક હોઈ શકે બધું, પણ એ સમાજ ગઈકાલે ને આજે ત્રીજી પેઢી, જે પેઢી આજે આઝાદી પછી ચોથી પેઢી આપણે ગણીએ, એનું જરા વિહંગાવલોકન, સિંહાવલોકન જે સમજતા હોય એને કરવું જોઈએ. અહીં જે ભાષણની વાત કરી, બધા જ મિત્રો એક એક કલાક ભાષણ આપવાની તૈયારી કરીને આવ્યા હશે બધા એને. હવે એ બધા એમાં સાંભળવાની ને અંદર ઉતારવાની એક ક્ષમતા હોય, મર્યાદા હોય. પ્રોફેસરનો પીરિયડ પોણો કલાકનો હોય, 45 મિનિટ. અને ભાષણ કરવા માટે જે શિક્ષક આવ્યા હોય, ફેકલ્ટી જેને આપણે કહીએ છીએ, એમાં જે યુપીએસસીમાં અને એમાં ભાષણ કરવા જતા હોય છે. મેં અશોકસિંહભાઈને પૂછેલું એક વખતે કે આપણા ત્યાં લેકાવાડામાં જે ભાષણ કરવા ફેકલ્ટી આવે છે તો કેટલા રૂપિયા આપીએ છે? કદાચ 5,000 મને કીધેલા, કદાચ રિક્ષામાં આવતા હશે. તો બીજા સમાજને પૂછ્યું, તમારી ફેકલ્ટી કે અમે લાખ રૂપિયા આપીએ છીએ. એક 5,000 વાળી ફેકલ્ટી અને એક લાખ રૂપિયાની ફેકલ્ટી. તમે ક્ષત્રિય છો, એક ડીએનએ, એક પ્રાઉડ અભિમાન, ફેકલ્ટી 5,000 લાખ, એ 5,000ની મહેનત અને લાખ રૂપિયા લેતો હોય એની મહેનત 8-10 કલાક વાંચે તો પણ ઓછું પડે અને અડધો પોણો કલાક ભાષણ કરે, 8-10 કલાક ઓછા પડે. પાર્લામેન્ટના મેમ્બરોમાં આપણા ઝાલા સાહેબ રાજ્યસભામાં છે, પણ ખૂબ અભ્યાસ કરીને લોકો આવતા હોય છે, મર્યાદામાં બોલવાનું હોય છે. એમ અમારે તમને બોલવા માટે તમે સાંભળવા તૈયાર છો? શું સાંભળવા તૈયાર છો?
આ બધા વક્તા એક એક કલાક બોલી શકત અને તમે આમ આમ કરીને રાતે 12 વાગ્યા હોય તો. એટલે જે સમાજને સમજવાની ક્ષમતાની પણ મર્યાદા કે અમારે આનાથી વધારે નહીં સમજી શકાય, નહીં ઉતરે, અંદર ઉતારવું હોય તો નથી ઉતારવું. અને છેવટે આજે આઝાદીના 75 વર્ષ પહેલાં રાજકોટ અને વાંકાનેર, વટવાળા સ્ટેટ, ભાવનગર અને જામનગર, એમને ખબર હતી કે આવતીકાલે સવારે આવું થવાનું છે. 47 ઓગસ્ટમાં બધું પતી ગયું, લોકશાહી આઝાદી એ ડાયજેસ્ટ કરવામાં કેટલી તકલીફ પડી છે. જે બાપુઓ ખમા ખમા કરીને ઓવરનાઇટ એમને પચાવવામાં, ડાયજેસ્ટ કરવામાં કેટલી તકલીફ પડી છે. આજે પણ એ કેફ નથી ઉતર્યો. આજે પણ જે કેફ એ નથી ઉતર્યો. બાપુઓ તો સામાન્ય થઈ ગયા. 71માં સાળિયાનું હતું એ પણ જે તે વખતે લઈ લીધું. અને ઘણા પરિવાર તો આપણે બહુ બહુ ખરાબ હાલત હોય, જે મેન્ટેન વટ રાખવો બહુ કાઠું હોય છે, બધાને સાચવવા કરવા આર્થિક તકલીફ પડતી હોય છે. એવા ઠેકાણે તમે જો ડાયવર્સિફિકેશન, આમથી આમ દિશા બદલવી, કોઈ એક સમાજે ન બદલી હોય તો એનું નામ ક્ષત્રિય સમાજ, જેને દિશા બદલી નથી, નથી બદલવાની માનસિકતા પણ નથી. જો તમે બદલવાના ન હોય, તમે નથી હવે ક્ષત્રિય રાજપૂત જે કંઈ જે તે વખતનું જે કામ હતું આજે નથી. 47 પહેલાંનું, 50 પહેલાંનું કામ હતું એ કામ આજે નથી, તો શું કાલે? તો કાલે કંઈ નથી, કાલે કંઈ નથી એમ આજે પણ એમ છે, આવતીકાલે આજે પણ કંઈ નથી. કે જે વિચાર કરવો જોઈએ, જે રજવાડાઓ વિચાર કરે, સામાજિક આગેવાનો વિચાર કરવો જોઈએ, કાલે કાલે શું થાય.
જે રાજકોટ ઠાકોર સાહેબ રાજકુમાર કોલેજના ટ્રસ્ટી છે. મને સમજાવો કે રાજકુમાર કોલેજ આજે આટલા વર્ષોથી કોના માટે હતી? તો આજે આવી હાલત કેમ? કેમ IAS, IF, RS, IPS નો તોટો કેમ? આજે દિશા બદલવી. હું મહેસાણા રહેતો પહેલાં, હું આ દાખલો ઘણા ઠેકાણે આપું છું. ત્યાં વધુ કરવા માટે નાઈ આવે મારા ત્યાં, મને કે બાપુ કળિયુગ આવ્યો છે. તને શેનો કળિયુગ આવ્યો? કે મારી બાજુમાં એક પટેલે સલૂન દુકાન ખોલી હજામતની. પટેલ સમાજને દીકરાએ હજામતની દુકાન ખોલી, કળિયુગ આવ્યો છે. તમે ખોલો ખરા? દરબારનો દીકરો આ કરે ખરો? પટેલના દીકરાને પોતે અજામત નથી કરવાનો, એને માણસો રાખ્યા, પણ એનું મગજ ચાલ્યું કે આ બી ધંધો થઈ શકે, કોઈ શરમ ન હોય એમ. આ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર આખું સુરતમાં ગયું. આજે અસલ સુરતીઓ પૂરા થઈ ગયા. ક ખ ગ જે કણબી, કોળી, ખત્રી, ગોલા, આજે અસલ અસલ સુરત જતું રહ્યું. સૌરાષ્ટ્રના આગેવાનોનું આધિપત્ય, અને સૌરાષ્ટ્ર એટલે પાટીદાર સમાજ. શું લઈને ગયા હતા સૌરાષ્ટ્રમાંથી? ડાયવર્સિફિકેશન, દિશા બદલી. કરોડપતિઓના દાખલા તમે જુઓ તો સ્વામિનારાયણના ઓટલા ઉપર રાત્રે પડારા હોય એમ કરતાં કરતાં કરોડ મોટાભાગના 4 ચોપડી ભણ્યા છે. અને અહીંથી જવાનું કારણ આપણે રહીશું, અહીં ના રહેવાય, આમની સાથે ન રહેવાય. એમને પ્રયાણ કર્યું સુરત, સુખી થયા. Jadeja સમાજ ગોંડલથી અટકી ગયો, કેમ આગળ ન ગયા? સમાજમાં કોઈ દુઃખી નહોતા એવું નહીં, સુરત કોઈ નથી જોયું એવું નહીં, સુરતના પાટીદાર સમાજના સંબંધો ન હોય એવું નહીં, હોય ઓળખાણ, નહીં ગયા. તે મને સમજાવો કે જો તમે આઝાદીના આટલા વર્ષ પછી પણ દિશા ફરક, તો બી ફરિયાદ નહીં કરવાની. અને જે સમાજમાં ભરોસો હોય તો એની વાત માનવાની હોય. જે સમાજના આગેવાનો કે અને સમાજ ઉપાડી લે, લોકશાહીમાં એ સમાજનું આજે આધિપત્ય છે. જે કોઈ કારણ વગર સમાજના આગેવાનોએ કીધું માટે, આપણા ભલા માટે કીધું હશે, એમના સ્વાર્થ માટે નહીં કીધું હોય, એ સમાજ, એ પાટીદાર સમાજ હોય, જૈન સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય. કોળી સમાજનો દાખલો લ્યો, જબરજસ્ત વિકાસની ભૂખ ઉઘડી છે. આ બધામાં આપણી જાતે હું કહે કે હું યુપીએસસીમાં ક્યાં, ઉદ્યોગોમાં ક્યાં, કદાચ જમીનના લીધે કોઈ સુખી થયા હોય એ જુદી વાત છે. કરોડપતિ કેટલા હશે? હું વચ્ચે ધ્રોલના આગળ એક ગામમાં એક પદુભા હતા, ત્યાં ચા પીવા રોકાયેલો. બધા Jadeja સમાજના આગેવાનો હતા. ચા પાણી કર્યા પછી મેં પૂછ્યું, સોરી, ભલે રહ્યું, ભલે રહ્યું, કઈ વાંધો નહીં. તો મેં કીધું કે ડૉક્ટરો કેટલા છે? કે કંઈ નહીં. વકીલો કેટલા છે? તો કે એક, બાકી બધા પોલીસ ખાતામાં છે. એ બી હવે તમે ભૂલી જાઓ. પોલીસ ખાતામાં અને એસટીની અનામત હતી એ પણ તમે હવે ભૂલી જાઓ. હવે યુપીએસસીમાં જે આઈપીએસ થઈને આવતા હોય એ સંખ્યા તમે અભ્યાસ કરો જરા. એટલે કમસે કમ આપણે દિશા આપણી ન બદલી તો શું થયું? જેને બદલી આની તુલના હંમેશા આંખો ખુલ્લી હોય તો એકબીજાનું સમજવાનું, જોવાનું હોય કે આ આનું કેમ આમ થયું, આ કેમ નંબર 1, આ કેમ નંબર 2, આ કેમ નંબર 3, કોઈ પણ સવાલ ન હોય એની તુલના કરીને પોતાની જાતને એમાં મૂકવી જોઈએ કે આનું કારણ શું. લગભગ 50% રજવાડા તો ગુજરાતમાં હતા, 225 જેટલા, 225 જેટલા રજવાડા ગુજરાત, 50%.
લોકશાહી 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 તો લોહીમાં હતી, આજે છે. રજવાડા હતા, લોકશાહી તો તે લોકશાહી કૃષ્ણકુમારસિંહજીએ પહેલી પહેલ કરી. સરદાર સાહેબ, સરદાર વલ્લભભાઈ એ આખા જે શરૂઆતમાં જો ભાવનગરે પહેલ ન કરી હોત તો પહેલ કરી એનો અર્થ કે લોકશાહીમાં અમે અમારું રજવાડું સમર્પિત કરીએ છીએ. આ મ્યુઝિયમ જે છે ને બધું, ત્યાં સરદાર સાહેબની પ્રતિમા મૂકી છે ઊંચા ઊંચી. તે હું કહું છું કે રજવાડા ના હોત તો સરદાર સાહેબનું આટલું બધું મહાન નામ ન હોત. આપણા બધા રજવાડાઓએ ત્યાગ ન કર્યો હોત તો સરદાર વલ્લભી લોખંડી ન હોત. ખાલી નિઝામ અને જુનાગઢ પૂરતા ન હોત. જુનાગઢની લોકશાહીએ મોડી આવી, જુનાગઢની આઝાદી મોડી આવી આરજી હકુમતમાં. પણ એ સરદાર સાહેબની પ્રતિમાની આજુબાજુમાં જે રજવાડાઓએ આ દેશને અર્પણ કર્યું પોતાનું સમગ્ર જે કંઈ હતું એ બધું, એમની 10-12 ફૂટની પ્રતિમા એમને સહી કરેલું કે હું આ તારીખે મારું રજવાડું અર્પણ કરું છું આ દેશને, એનો ફોટો એના સરદાર સાહેબની પ્રતિમામાં 542 રજવાડાના ઊભા કરી શકાય એટલી જગ્યા છે. આ મ્યુઝિયમ તરવાર અને ભાલાની ને એની તમંચા અને રિવોલ્વરનું એના નહીં, એના તો જાઓ મ્યુઝિયમમાં હૈદરાબાદમાં નિઝામનું જોવા માટે, મ્યુઝિયમમાં જોવા હોય તો એવા મ્યુઝિયમ નહીં જોઈએ. કોઈક જોવા આવે, સરદાર સાહેબની પ્રતિમા જોવા આવે તો એ ફરજ દેખાય ને કે આ કૃષ્ણકુમાર સૌથી પહેલા, બીજા, ત્રીજા, ચોથા પ્રતિમા એમની, ફોટો હોય એમનો, લખાણ હોય નીચે. આવા મ્યુઝિયમ જોઈએ. પણ જ્યાં સમાજનું થિંકિંગ બંધ થઈ ગયું છે, થિંકિંગ સૌથી પહેલા ક્ષત્રિય સમાજને આગવો વિચાર કરવાની પાબંદી, નોટબંધી, જાતે વિચાર નહીં કરવાનો. તમે તો વિચાર ન કરવાના હોય, બેનો બી સ્વતંત્ર વિચાર ન કરવાના હોય, એ કે બરાબર ના. અને થિંક ટ્વાઇસ, બે વખત વિચાર કરો કોઈ પણ વાતનો, ઉપર ખોલવું જ નથી આપણે. કરશે જેને વિચાર કરવો હોય. મોટા ભાગના, માફ કરજો મને, કોઈ આગેવાનો મારે કહેતા મને બહુ શરમ આવે છે, પણ કરોડરજ્જુ વગરનો આગેવાન કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ આપણો ભાઈ હોય, હગો હોય, તો પણ માફ કરજો, એને બાજુ મૂકી રાખજો. સાષ્ટાંગ દંડવત કરવા વાળા નહીં જોઈએ આવે. તમે તમારા સ્વાર્થ માટે સમાજને અન્યાય નહીં કરો. પક્ષો તો આવવાના ને જવાના, પક્ષોને શું છે? પણ જે હાલત છે આજે, એ હાલત અહીં અપડાઉનમાં ટોપ પર હતું, નીચે આવ્યું છે.
ચકડોળનું જે એક પલ્લું ઉપર હોય, એ ચકડોળવાળું ઉપર પલ્લું 1947-50માં હતું, એ ફરતું ફરતું આજે નીચે આવ્યું છે. ઉપર ક્યારે જશે, કેવી રીતે જશે, કોણ ધક્કો મારશે નક્કી નથી. આજની નવી પેઢીને આ બહુ બહુ દુનિયા નથી ખબર એને, એ ક્યાં એને ખબર નથી. એ છે એમાં એને નુકસાન છે. ની જાતને કે હું આમ છું એટલે એને એનાથી નુકસાન છે, એને ફાયદો નથી. એટલે મહેરબાની કરીને વિચારવાની ખોપડી ખોલો, ખૂબ વિચારો, ખૂબ વાંચો. અને એ નહીં હોય તો કમસે કમ તમે નહીં વિચારો તો પછી દીકરો દીકરી બી નહીં વિચારે. તમે કહો એ બરાબર ના, તમે કહો એ બરાબર ન હોઈ શકે કે બરાબર નથી આ. એટલે મહેરબાની કરીને જે કંઈ દુનિયામાં રહેતા હોય એની તુલના અરસપરસ, અને એમાંથી જોયા પછી એવું લાગે કે હજી પણ આપણે ખોટી મર્યાદામાં, ખોટા ચક્કરમાં, તો વિચાર કરીને દિશા બદલવાનો. હું નથી કે તમે સુરત જાઓ, પણ તમે બિઝનેસ તો કરો, તમે વેપાર તો કરો. આમાં ખેતીમાં કોણ ખેતીમાં મને એક તો બતાવો, ખેતીમાં જેને ટ્રેક્ટર લઈને હાલતા હોય ત્યાં પાક્યું હોય વાઢવા જવામાં, પાણી પાવાનું હોય એમાં, આમાં કોઈ છે આ દરબારના દીકરા જઈને આ કામ કરતા હોય એવું? ખોટા વહેમમાં છીએ આપણે. છે ખેતી છે, એ ખેતી બીજા સમાજની જુઓ તમે અમારા માણસામાં ને એમાં, એટલે એમાં બી ચીલા ચાલુ. અને બાકીના નવા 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 ઉદ્યોગ, લોન બી તમે લોન બી 2-5 કરોડની લોન લેવી હોય તમે નહીં લઈ શકો. અને એવું કંઈ ન હોય તો સમાજ તમને આપે એવું ન બને. એટલે કમસે કમ દિશા સૂચનમાં ક્ષત્રિયત્વને બદલીને હું વાણિયો બનું, હું ફલાણો બનું, કમસે કમ આપણી બહાદુરી હોય તો તમે આર્મીમાં જાઓ ને, એમાં તમે lieutenant, colonel, army, navy, INA, national એકેડેમીમાં, એટલે આ બધામાંથી આ ડાયવર્સિફિકેશન નહીં હોય તો તમારો હાથ કોઈ નહીં પકડે. અત્યારે રેલવે તમે જુઓ તો એક મિનિટમાં દરવાજો બંધ થઈ ગયો. પહેલાં સ્ટેશન ઉપર આપણે સગાવાલાને મૂકવા જતા તો ડબ્બાનું પકડીને, દરવાજો પકડીને આ મોડા સુધી આવજો, પ્લેટફોર્મ પૂરું થાય ત્યાં સુધી સાથે આમ આમ આવજો આવજો કરે. અંદર ગયા, દરવાજો બંધ, વાત પૂરી.
તમે લેટ પડ્યા હોય તો કોઈ અંદર નહીં ખેંચી જાય, તમારો હાથ પકડવાવાળું કોઈ નથી, દરવાજો બંધ થઈ ગયો છે. અને એટલે નવા સાયન્સ, નવી ટેકનોલોજી, સાયન્સ સ્ટ્રીમ, 11-12માં વિજ્ઞાન પ્રવાહ, કે એન્જિનિયરિંગ, મેડિકલ, યુપીએસસી વગેરે વગેરેમાં પ્રાયોરિટી મળે એ દિશામાં બીજા સમાજનું જોઈને, હું બીજા સમાજનું કહું ત્યારે ડૉક્ટર Jadeja સાહેબને બહુ ગમતું નથી, પણ તુલના કોની હાથે કરું? તુલના કરવામાં દાખલો કહેવાય. આ દાખલો આમ, એ દાખલામાં તમે છો ક્યાં? અમારા 50 પહેલાના ચંદ્રજી પટેલ અને આજના ચંદ્રજી પટેલ, એ 50 પહેલાના કોઈ દરબાર ને આજના 50 વર્ષ પછીના દરબાર ક્યાં છો અને કેમ? કોઈનો વાંક નહીં કાઢતા, પોતાની જાતનો વાંક કાઢવો જોઈએ. હું પોતે જવાબદાર છું આના માટે, સમાજનો વાંક બી નહીં કાઢવો જોઈએ. અને હું તો એટલા માટે આવતો હોઉં કે ક્યાંક છેલ્લે છેલ્લે ઉપર જતા પહેલાં એવું લાગે કે હાશ, હવે જરા સરખા સારા માણસો, લે ભાગવો નહીં, સમાજના પાસેથી લેવાવાળા નહીં આપવાવાળા, એવા આગેવાનો તૈયાર થયા તો હાશ થાય, કમસે કમ એમનું તો ભલું થાય. કે તમારું ભલું નહીં થાય તમે કોઈનું ભલું નથી કરી શકવાના, તમારું પોતાનું ભલું નહીં થાય તો કોઈનું ભલું કરી શકવાના નથી. અને હવે એ દરબાર નથી, એ ક્ષત્રિય નથી, એ તરવાર નથી, એ તમંચો નથી, મોબાઈલ રિવોલ્વર સમજીને મોબાઈલ રાખીને આમ વટ મારવો એ નથી. એ ક્ષત્રિયત્વ ન હોય, કૃત્રિમ જીવવાનું, હાવ કૃત્રિમ, વગર મતલબના. અને આપણા ભાઈ નકામો હોય નકામો કહેવાય, તું નકામો છે. પૈસાથી કોઈ સારા ન થાય, પૈસા તો ગમે તેની પાસે આવે. એટલે હું પ્રવીણસિંહભાઈને ખાસ, હકુબાનો ખાસ આભાર માનું કે મને અહીં આગ્રહ કર્યો અને આ સરસ મજાનું પરિવારનું જોવા મળ્યું, તમારા બધાના બી દર્શન થયા અને ખૂબ લાંબી વાત સાંભળી. હું નહોતું લાંબુ બોલવાનું, હકુભા કે ના ના ચાલે, પણ મેં કીધું અહીં ઉતારવું હોય તો ને, અહીં બોલેલું જો ઉતરવાનું ન હોય તો મૂર્ખો માણસ બકબક કર્યા કરો. મારી વાતની તમારા પર અસર ન થવાની હોય તો હું ગાડો માણસ છું, બોલ બોલ કર્યા કરું. તમારે બી તો પોણો કલાક પીરિયડ હતો, હું 1.5 કલાક સમજુ. તમે 4 વાગ્યાથી બેઠા છો, 4 કલાક થયા. ખોપડી ભરી ના ગઈ હોય ના બને, તો ખુલ્લી હોય તો ખોલી, આપણે ખોલતા જ નથી. તો પણ મેં બી આમ કહીને ઘણો સમય લીધો, એટલે આપ સૌનો આભાર. જય માતાજી.
હાલ.
એક મનસા સાહેબ કરીને એક શાયર હતા, એની એક શાયરી છે, એક શેર છે, બાપુ આપના માટે આપને અર્પણ કરું છું કે ઇસ મહેફિલ મેં શોખે હુનર કિસકે પાસ હૈ, આંખે હે સબકે પાસ મગર નજર કિસકે પાસ હૈ. આપે જે વિઝન રજૂ કર્યું છે એ વિઝન છે એ પથદર્શક છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે પહેલાં જે જાહેરાત કરી હતી એ પ્રમાણે સર્વે સ્વયંસેવકો છે એ આ તરફ આવશે. કેસરીદેવસિંહ બાપુ, આપની સાથે આપે જ્યારે વાત કરી ત્યારે મને સ્મરણ થયું કે અહીંયા એક આ વિસ્તારમાં એક સંસ્થા એક રાજપૂતના જ હાથમાં છે અને બહુ જ સુંદર કાર્ય કરે છે. આપ એનાથી પરિચિત પણ છો, નવાનગર નેચર ક્લબ. અમારા વિજયસિંહ Jadeja ખૂબ સુંદર મજાનું કાર્ય કરે છે અને જેમના અથાગ પ્રયત્નોથી સમુદ્રની અંદર જે પ્રતિમાનું વિસર્જન થતું હતું એ બંધ થઈ ગયું છે અને પ્રદૂષણ બંધ થયું છે.